નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Urmi teaching. વિદ્યાર્થી મિત્રો, જે રીતના આપણે ગુજરાતી વાંચતા લખતા શીખ્યા એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આપણે ઇંગ્લિશમાં જો તમને તકલીફ પડતી હોય એને જો આપણે સરળ રીતે શીખી લઈએ તો વિદ્યાર્થી મિત્રો આપણને ઇંગ્લિશ વાંચવા લખવામાં પડતી તકલીફો દૂર થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શરૂઆત કરીએ છીએ બેઝિક ઇંગ્લિશથી, એટલે કે એકદમ પાયાથી ઇંગ્લિશ શીખવાની શરૂઆત કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો વર્તુળમાં શેર કરવા જેવું લાગે તો તમારા મિત્રો વર્તુળમાં શેર પણ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, જો આપણે એબીસીડીને જો વ્યવસ્થિત સમજી લઈએ, એબીસીડીને જો વ્યવસ્થિત સમજી લઈએ તો વિદ્યાર્થી મિત્રો અડધું ઇંગ્લિશ તો આપણે એનાથી જ ક્લિયર થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એબીસીડીથી શરૂઆત કરીએ છીએ. પહેલાં પણ કીધું તેમ આપણે એકદમ બેઝિક એટલે કે પાયાથી શરૂઆત કરવાની છે, તો તેને જ આપણે વ્યવસ્થિત શીખી લઈએ તો વિદ્યાર્થી મિત્રો ઘણો અંશે આપણને ઇંગ્લિશ સમજવામાં અને વાંચવામાં ઘણો અંશે સરળ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો જોઈએ તો એબીસીડી, વિદ્યાર્થી મિત્રો આપણે એબીસીડી જ્યારે બોલતા હોઈએ, નાના હોઈએ ત્યારે બોલતા હોઈએ છીએ, લખતા હોઈએ છીએ, પણ વિદ્યાર્થી મિત્રો જ્યારે વાંચવાનું આવે, લખવાનું આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો આના ઉચ્ચારો કંઈક અલગ થઈ જતા હોય છે. તો આપણે જે રીતના ઉચ્ચાર થાય છે તે જ રીતે આપણે શીખીએ તો વિદ્યાર્થી મિત્રો એ આપણને ઘણું સરળ રહેશે. વિદ્યાર્થી મિત્રો, જ્યાં પણ તમને અ દેખાય ત્યાં વિદ્યાર્થી મિત્રો તમારે અ વાંચવાનું, એ દેખાય ત્યાં વિદ્યાર્થી મિત્રો અ થી તમારે વાંચવાનું થશે, એટલે કે એ દેખાય ત્યારે તમારે અ વાંચવાનું. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો બી આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો તમારે બ નો ઉચ્ચાર કરવાનો. શું કરવાનું? અ આવે, એ આવે તો અ, બી આવે તો બ. એમ બી આપણે બી ફોર બોલ બોલતા હોઈએ છીએ તો વિદ્યાર્થી મિત્રો બોલ તો એ રીતના આવતો જ નથી, પણ વિદ્યાર્થી મિત્રો બીનો ઉચ્ચાર તમારે બ કરવાનો છે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો ચ નો ઉચ્ચાર સ કર, સ ચ નો ઉચ્ચાર તમારે ચ પણ થાય, ક પણ થાય અને સ પણ થાય. એ વિદ્યાર્થી મિત્રો ક્યારે થાય એના વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. એ રીતના વિદ્યાર્થી મિત્રો જોઈએ એ બી સી ડી, તો જ્યારે વિદ્યાર્થી મિત્રો ડ આવે, ડી આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો ડ અને દ, ડમરુના દ અને દડાનું દ, આ બે વસ્તુનો ઉચ્ચાર થશે. પછી ધજાનું દ પણ થાય, એ રીતના તમારું થશે. ચલો એ બી સી ડી, ચલો પછી ઈ. તો વિદ્યાર્થી મિત્રો આપણે ઈ બોલીએ છીએ, પણ ઈ વાંચવા ત્યારે તમારે એનો ઉચ્ચાર તમારે એ કરવો પડે. શું કરવું પડે વિદ્યાર્થી મિત્રો? કોઈ પણ શબ્દ પછાડી જો તમારે ઈ આવતો હોય તો એનો ઉચ્ચાર તમારે એ જ કરવો પડે કે આને શું વાંચશો, કેવું કે વાંચશો. તો વિદ્યાર્થી મિત્રો સિમ્પલ છે કે જ્યારે પણ તમારો ઈ આવે તો એને આપણે એ વાંચવાનો છે. ચલો A B C D E F, F આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો આને આપણે નોર્મલી એફ બોલીએ છીએ, પણ ઉચ્ચાર એનો ફ થી થાય છે. શું થાય છે વિદ્યાર્થી મિત્રો? ફ. એ જ રીતના ચલો જી, તો જીમાં શું શું થશે વિદ્યાર્થી મિત્રો? જીમાં આપણે ગ નો ઉચ્ચાર કરવાનો રહેશે. શાનો ઉચ્ચાર કરવાનો રહેશે વિદ્યાર્થી મિત્રો? ગ. ચલો A B C D E F G, તો જી આવે ત્યારે તમારે ગ બોલવાનું. શું બોલવાનું વિદ્યાર્થી મિત્રો? ગ. ચલો ચલો એચ, તો એચ એટલે શું વિદ્યાર્થી મિત્રો? એચ બોલીએ છીએ પણ એચનો ઉચ્ચાર તો એચ જ્યારે આવે છે ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે હ બોલવો, વાંચવા ત્યારે તો આપણે હ બોલવો પડે છે, તો આપણે એ જ યાદ રાખવાનું છે. એબીસીડી વિદ્યાર્થી મિત્રો તમારે આ જ રીતના યાદ રાખવાની છે. એ આવે તો અ, બી આવે તો બ, સી આવે તો ચ અથવા ક અથવા સ. આ ત્રણ વસ્તુનો ઉચ્ચાર થશે. એ ક્યારે થશે વિદ્યાર્થી મિત્રો? જો સી પછી એ મેં તમને એક શોર્ટ વિડીયો નાખેલું છે તો તેમાં તમે જોઈ શકો છો, અથવા તો આપણે નેક્સ્ટ વિડીયો બનાવી દઈશું. પછી ડી આવે તો ડ અથવા તો દ. પછી ઈ, ઈ આવે તો એ, ફ એફ આવે તો ફ, જી આવે તો ગ અને એચ આવે તો હ. ચલો પછી આઈ આવે તો વિદ્યાર્થી મિત્રો આઈનો તમે શું વાંચશો? આઈનો ઈ થાય. શું થાય વિદ્યાર્થી મિત્રો? ઈ થશે. ચલો જે, તો જેમાં શું થશે વિદ્યાર્થી મિત્રો? જેમાં તમારે જ. ચલો કે આવે તો ક, એલ આવે તો વિદ્યાર્થી મિત્રો લ, એમ આવે તો મ, એન આવે તો ન, ઓ આવે તો ઓ જ વાંચવાનું વિદ્યાર્થી મિત્રો, એનું શું ઓથી શરૂઆત થાય. ચલો પી આવે તો પ યાદ રાખવાનું. દરેક શબ્દ વિદ્યાર્થી મિત્રો પ થી શરૂઆત થાય, પી થી શરૂઆત થાય તેને આપણે પ થી વાંચવું પડશે. તો આટલી વસ્તુ ખ્યાલ આવી ગઈ હશે વિદ્યાર્થી મિત્રો. A B C D E F G H I J K L M N O P. ચલો ક્યુ આવે તો ક્યુ આવે તો વિદ્યાર્થી મિત્રો ચલો ક્યુ, આને તો ક્યુ વંચાશે અને ક્યુથી ઉચ્ચાર કરવાનો છે. ચલો આર આવે, આર આવે તો વિદ્યાર્થી મિત્રો ર યાદ રાખવાનું. હંમેશા આર લેટર આવે તો એ ર થી શરૂઆત થાય. ચલો એસ આવે તો વિદ્યાર્થી મિત્રો સ, ત્રણે ત્રણ સ યાદ યાદ રાખવાના છે. ચલો આર એસ આવે તો સ. ચલો ટી આવે તો વિદ્યાર્થી મિત્રો ટી આવે તો ટ અથવા તો ત. ચલો પછી વિદ્યાર્થી મિત્રો ચલો યુ આવે તો શું યાદ રાખશો વિદ્યાર્થી મિત્રો? યુ આવે તો વિદ્યાર્થી મિત્રો ઉ બોલાશે, મોસ્ટલી શું બોલાશે? ઉ. આ સ્વર છે તો એનો ઉચ્ચાર વિદ્યાર્થી મિત્રો ઉ થાય, તો એ ખાસ ધ્યાન રાખવાનું છે. ચલો વી આવે તો વ, ડબલ્યુ આવે તો પણ વથી થશે. જે રીતના will, vote, તો એ રીતના આ વનો ઉચ્ચાર થાય. વીમાં પણ વ અને ડબલ્યુમાં પણ વ. એક્સમાં આવે તો એક્સમાં શું થશે વિદ્યાર્થી મિત્રો? ચલો આમાં એક્સ, ચલો, પછી વાય, વાય આવે તો વિદ્યાર્થી મિત્રો ય અને ઝેડ આવે તો વિદ્યાર્થી મિત્રો જ. તો આટલી વસ્તુ વિદ્યાર્થી મિત્રો તમારે યાદ રાખવાની છે. ચલો, આમાં તો સ થઈ જશે. તો શું થશે વિદ્યાર્થી મિત્રો? એ આવે તો અ, બી આવે તો બી બોલવાનું. જ્યારે પણ બી દેખાય ત્યારે વિદ્યાર્થી મિત્રો બ થી ઉચ્ચાર કરવાનો, એટલે કે વાંચવાની એ રીતના ટ્રાય કરવાનો. સી આવે તો ચ, ક અને સ. જો સી પછી વિદ્યાર્થી ચ, સી પછી એચ આવે તો વિદ્યાર્થી મિત્રો ચ નો ઉચ્ચાર કરવાનો. સી પછી એ આવે, યુ આવે અથવા તો સી પછી એ આવે, યુ આવે અથવા તો ઓ આવે તો વિદ્યાર્થી મિત્રો એનો ઉચ્ચાર તમારે ક કરવાનો અને સી પછી ઈ આવે તો વિદ્યાર્થી મિત્રો એનો ઉચ્ચાર સ કરવાનો. ચલો, એ જ રીતના ડી આવે તો ડી, ડ અને દ, પછી ઈ આવે તો એ, ઈ આવે તો એ, એફ આવે તો ફ થી વાંચવાનું, જી આવે તો ગ થી વાંચવાનું, એચ આવે તો હ થી વાંચવાનું, આઈ આવે તો ઈ બોલાય. ચલો, જે આવે તો જ, કે આવે તો ક, એલ આવે તો લ, મ, એમ આવે તો મ, એન આવે તો ન, ઓ આવે તો ઓ, પી આવે તો પ થી વંચાય. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો ક્યુ આવે તો ક્યુથી, આર આવે તો ર, એસ આવે તો સ, ટી આવે તો ટ અથવા તો ટ અથવા તો ટ, યુ આવે તો યુ ને વી આવે તો વ, ડબલ્યુ આવે તો વ, એક્સ આવે તો સ ને વાય આવે તો ય ને ઝેડ આવે તો ઝ. તો આટલે આ જો વિદ્યાર્થી આ રીતના જો તમે એબીસીડી શીખ્યા હો તો વિદ્યાર્થી મિત્રો ઘણું ઇંગ્લિશ તમને નોર્મલી નાના નાના શબ્દો તો તમને આના પરથી જ વાંચતા આવડી જાય. તો વિદ્યાર્થી મિત્રો આટલી એબીસીડી તમારે ખાસ યાદ રાખવાની છે. નાના પ્રમાણે તમારે એબીસીડી શીખવાની છે, જેથી કરીને તમારે વધુ તકલીફ ના પડે અને તમને જે પણ વાંચવામાં જ્યારે તમે શરૂઆત કરો છો તો વિદ્યાર્થી મિત્રો શું વંચાય અને શું બોલાય તો તે તકલીફો તમારે અહીંથી દૂર થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો આટલી વસ્તુમાં તમને ખ્યાલ આવી. તો વિદ્યાર્થી મિત્રો એબીસીડી આપણે બેસિકથી શરૂઆત કરી, એબીસીડી જોઈ લીધી, એ આ જ પ્રમાણે તમારે એબીસીડી તમારે હવે પ્રેક્ટિસ કરવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ઇંગ્લિશના સ્વર અને વ્યંજન સમજી લઈએ. તો સ્વર શું છે વિદ્યાર્થી મિત્રો? સ્વર આપણે એ ભણ્યા, એ આઈ ઓ, ચલો એ ઈ આઈ ઓ યુ. તો આ પાંચ આપણા સ્વરો છે વિદ્યાર્થી મિત્રો. આ શું છે? સ્વરો છે. જે રીતના આપણા ગુજરાતીમાં સ્વર હતા એ જ પ્રમાણે આ ઇંગ્લિશના સ્વરો છે. શું છે? એ ઈ આઈ ઓ યુ ને એ કેટલા છે વિદ્યાર્થી મિત્રો? પાંચ સ્વરો છે. એ જ રીતના વ્યંજનની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, વ્યંજન, ચલો સ્વરને વોવેલ્સ કહેવાય ઇંગ્લિશમાં અને વ્યંજનને કોન્સોનન્ટ્સ કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો કોન્સોનન્ટની સંખ્યા કેટલી છે? તો ટોટલ એકવીસ છે. જે આપણે આના સિવાયના જે પણ તમારા લેટર આવે, એબીસીડીના જે લેટર આવે તેને તમારે શું કહેવાય છે? કોન્સોનન્ટ્સ એટલે કે વ્યંજન કહેવાય છે. તો કયા કયા આવી શકે છે? બી, સી, ડી, ચલો ઈ તો અહીં આવી ગયો, એફ, જી, એચ આવી ગયો, આઈ આવી ગયું એટલે એચ. તો આ બધા શું છે વિદ્યાર્થી મિત્રો? આના સિવાયના જે પણ તમારા આવા લેટર્સ આવે તેને શું કહેવાય? વ્યંજનો કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુમાં તમને ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે જે વાંચવા આપણે શબ્દો વાંચવા હોય તો તેનો બેઝિક જે પાયો છે, જે એટલે કે આપણે ગુજરાતી સ્વર અને ગુજરાતી વ્યંજન પ્રમાણે આપણે શબ્દો તો વાંચવાના રહેશે, કેમ કે એની સ્પેલિંગો આપણે બનાવવાની રહેશે, તો એ આપણે સમજીએ તો આપણને ઘણું ખરું ઇંગ્લિશમાં આપણને થોડી થોડી સમજ પડવા લાગશે. તો આપણે એની પ્રેક્ટિસ કરી લઈએ વિદ્યાર્થી મિત્રો. તો જોઈએ આપણે ગુજરાતી સ્વર પ્રમાણે પણ આપણે જોઈ લઈએ, એટલે વિદ્યાર્થી મિત્રો જે પણ તમારી તકલીફો થઈ રહી છે તે તમારી ઘણી અંશે દૂર થશે. ચલો હવે જોઈએ આપણે ગુજરાતી સ્વર પ્રમાણે. તો વિદ્યાર્થી મિત્રો મેં પહેલાં પણ કીધું તો અ આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો તમારે શું એ થઈ જશે, ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? અ આવે તો એ. ચલો આ આવે વાંચવા ત્યારે વિદ્યાર્થી મિત્રો ખાસ ઉપયોગી છે. આ આવે તો ડબલ એ હશે. ચલો ઈ આવે તો વિદ્યાર્થી મિત્રો આઈ, મોટો ઈ આવે તો વિદ્યાર્થી મિત્રો ડબલ ઈ હશે. કેમ કે વિદ્યાર્થી મિત્રો જો આવી રીતના હશે તો વિદ્યાર્થીનો આ ડબલ ઈ આવે તો આનો ઉચ્ચાર તમારે આ મોટો એટલે કે કી કરવાનો. એ જ રીતના જી જોડે આવે તો જી કરવાનો. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો વી જોડે આવે તો વી કરવાનો. તો આવી રીતના આના ઉચ્ચાર થશે, એટલે કે આ શીખવું જરૂર છે વિદ્યાર્થી મિત્રો. ચાલો જોઈએ તો અ આવે તો એ એ બોલવાનું વિદ્યાર્થી મિત્રો. આ આવે તો ડબલ એ આવશે. ચલો ઈ એટલે આઈ, ડબલ મોટો ઈ આમાં ડબલ ઈ આવશે. ચલો ઉ આવે, ઉ આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો યુ, મોટો ઉ આવે તો ડબલ ઓ. ચલો કુ જો એ એ ડબલ ક્યારેક વચન જો ગુ. પછી એ જ રીતના વિદ્યાર્થી મિત્રો રૂ. ચલો રૂમ લખવું છે તો રૂમ. તો આ રીતના તમારે લખવાનું રહેશે અને આ રીતના વંચાય પણ. તો વિદ્યાર્થી મિત્રો આ આવડવું તમને ખૂબ ઉપયોગી છે. વિદ્યાર્થી મિત્રો સમજાય છે ને લાગે છે કે વિડીયોને લાઇક કરવા જેવું છે તો વિડીયોને લાઇક કરી શકો છો, તમારા મિત્ર વર્તુળમાં શેર કરી શકો છો અને ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી શકો છો. ચલો ઉ આવી ગયું. એ રીતના વિદ્યાર્થી મિત્રો રૂનું તો આપણે ખાસ એટલું હમણાં જરૂર નથી, પણ રૂનું are you થશે. ચલો એ રીતના વિદ્યાર્થી મિત્રો એ આવે તો વિદ્યાર્થી મિત્રો એનો ઉચ્ચાર મેં પહેલાં પણ કીધું ઈ થાય. શું થાય વિદ્યાર્થી મિત્રો? ઈ થાય. ચલો એ આવે તો વિદ્યાર્થી મિત્રો એ આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો એ આઈ એટલે કે આટલે કે મૂકી દેવું તો કઈ થઈ જાય એ મતલબમાં યાદ તમારે એટલું રાખવાનું કે જ્યાં એનો ઉચ્ચાર થાય ત્યાં આ મૂકવાનું થશે. ચલો પછી ઓ શું આવ્યું વિદ્યાર્થી મિત્રો? ઓ. તો ઓનું શું થાય? ઓ. ચલો ઓ આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો એ યુ. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો અમ. તો અમ વિદ્યાર્થી મિત્રો આપણે ઇંગ્લિશમાં મોસ્ટલી મ નથી, એટલે આ જે અનુસ્વાર છે એનો ઉચ્ચાર એ અને એના જ થાય. શું થાય વિદ્યાર્થી મિત્રો? ન જ થશે. તો આપણે એન ખાસ યાદ રાખવાનું છે અને અહની તો અત્યારે આપણે કંઈ જરૂર નથી. તો વિદ્યાર્થી મિત્રો આટલું ખાસ યાદ રાખવાનું છે. ગુજરાતી સ્વરો છે. શું થશે? એ આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો અ, આ માટે ડબલ એ, ઈ તો આઈ, ઈ મોટા ઈ માટે ડબલ ઈ, ઉ માટે યુ. એ રીતના વિદ્યાર્થી મિત્રો મોટો ઉ માટે ડબલ ઉ હશે. રૂ રૂ આવે તો આ તો નોર્મલ છે. એ આવે તો ઈ, આઈ આવે તો એ આઈ, ઓ આવે તો ઓ, ઓ આવે તો એ યુ અને અમ આવે તો એ અન, એટલે કે એ અને એન. તો આ આપણા ગુજરાતી વ્યંજનો છે. તો આના જ આપણે નોર્મલી આપણા નામો છે, તો આના ભેગા થઈને જ આપણા નામો બનતા હોય છે અને તેના આના જ પ્રમાણે એના ઉચ્ચાર પણ કરવાના હોય છે. તો વિદ્યાર્થી મિત્રો આને શીખવું આપણે ખૂબ જરૂરી હતું. તો વિદ્યાર્થી મિત્રો આમાં તમને ખ્યાલ આવી ગયો હશે. તો હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ આપણે ગુજરાતી જે વ્યંજનો છે, આપણે જે કક્કો છે તો તેની સ્પેલિંગો શું થાય, તેની સ્પેલિંગો શું થાય તે બી આપણે ભણવું જરૂરી છે. કેમ કે વિદ્યાર્થી મિત્રો આપણે પાયો જો મજબૂત રાખશું તો વિદ્યાર્થી મિત્રો ગમે તે શબ્દ હશે, ગમે તે ગમે તેટલા અઘરા શબ્દ હશે તેને પણ આપણે ધીરે ધીરે વાંચતા થઈ જશું. પણ જો આપણે પાયો મજબૂત હોય તો બધું આપણને સહેલું લાગશે. વિદ્યાર્થી મિત્રો જોઈએ હવે. ચલો ક એબીસીડી તો જોઈ લીધી છે વિદ્યાર્થી મિત્રો, એમાં નો ડાઉટ કે તમને ઘણું ખરું ખ્યાલ આવી ગયો હશે, પણ આપણે એકવાર કક્કાવાળી રીતના જોઈ લઈએ જેથી કરીને તમને વધુ સ્પષ્ટ થઈ જાય. ચલો ક આવે તો કે. ચલો કમાં કમાં શું વિદ્યાર્થી મિત્રો, જો અ બી બોલાય છે, ક પ્લસ અ હોય તો આખો ક થાય. તો વિદ્યાર્થી મિત્રો કની સ્પેલિંગ શું થાય? દરેક જોડે એ મૂકવાનો. એ કક્કા, જો તમે કક્કાની સ્પેલિંગ બનાવો છો ક. ચલો ખ આવે તો કે એચ એ. ચલો બોલતા જજો વિદ્યાર્થી મિત્રો જોડે જોડે, એટલે તમારી પ્રેક્ટિસ પણ થતી જાય. ચલો શું થશે વિદ્યાર્થી મિત્રો ખની સ્પેલિંગ કે એચ એ. ચલો ગ આવે તો વિદ્યાર્થી મિત્રો જી એ. ચલો ઘ આવે તો વિદ્યાર્થી મિત્રો જી એચ એ. ચલો પછી ચ આવે તો વિદ્યાર્થી મિત્રો સી એચ એ. છ આવે તો વિદ્યાર્થી મિત્રો સી ડબલ એચ એ. ચલો ચલો જ આવે તો વિદ્યાર્થી મિત્રો જે એ. પછી જ આવે તો વિદ્યાર્થી મિત્રો ઝેડ એ. બધામાં એ તો લાગે છે, યાદ ખાલી એટલું જ રાખવાનું છે. જે રીતના આપણે એબીસીડી જોઈએ છે તે જ છે વિદ્યાર્થી મિત્રો, પણ આપણે આને ગુજરાતી પ્રમાણે જોઈએ છે, ફેર ફેર એટલો જ છે. પછી ચ છ જ ઝ, પછી ટ. તો ટનું શું થાય વિદ્યાર્થી મિત્રો? ટી. ચલો શું થાય? ચ છ જ ઝ ટ ઠ.
ઠ, તો થનું શું થશે વિદ્યાર્થી મિત્રો? ટી એચ એ. પછી ડનું ડી એ, પછી ઢનું ડી એચ એ, પછી અણનું શું થશે વિદ્યાર્થી મિત્રો? અણનું એન એ, પછી તનું શું થશે વિદ્યાર્થી મિત્રો? T T A. ચલો, આમાં પણ આ બે શબ્દ સેમ થશે. પછી થ, તો થનું શું શું થશે વિદ્યાર્થી મિત્રો? T H A. ચલો, દનું શું થશે વિદ્યાર્થી મિત્રો? ડી એ. ધનું શું થશે વિદ્યાર્થી મિત્રો? D H A. ચલો, નનું શું થશે? N A. ચલો, પનું શું થશે વિદ્યાર્થી મિત્રો? પી એ. ફનું શું થશે વિદ્યાર્થી મિત્રો? F A. ચલો, મનું શું થશે વિદ્યાર્થી મિત્રો? વાય એ. પછી રનું શું થશે વિદ્યાર્થી મિત્રો? આર એ. લનું શું થશે? L A. ચલો, વનું શું થશે વિદ્યાર્થી મિત્રો? વનું વી એ. સનું શું થશે વિદ્યાર્થી મિત્રો? S H A. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો ષટકોણના સનું શું થશે? સેમ ટુ સેમ થશે એસ એચ એ. પછી સસલાનું સનું એસ એ. પછી હનું શું થશે વિદ્યાર્થી મિત્રો? H A. અળનું શું થશે? L A. ક્ષનું શું થશે વિદ્યાર્થી મિત્રો? કે એક્સ એચ એ, ક્ષ. અને જ્ઞનું શું થશે? જી વાય એન એ, જ્ઞ. તો વિદ્યાર્થી મિત્રો, આટલી વસ્તુ તમને ક્લિયર હોવી જોઈએ. આપણે એબીસીડી પણ સમજી લીધી, એબીસીડીનું જ આપણે આ ગુજરાતી પ્રમાણે પણ સમજી લીધું વિદ્યાર્થી મિત્રો, કે જો તમારે કોઈ શબ્દ આવે તો એની સ્પેલિંગો આવી હશે, શરૂઆત આવી હશે, જેમાં તમને કન્ફ્યુઝન ના થાય. એના માટે વિદ્યાર્થી મિત્રો દરેક વસ્તુ આપણે ડિટેલ્સમાં જોઈ લીધું છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલી વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલા વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ છીએ. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે વધુ સાયલેન્ટ શબ્દો છે તેને કઈ રીતના વાંચવા તો તેને વિશેની માહિતી લેશું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને વધુને વધુ તમારા મિત્રો વડે શેર કરજો. વિડીયો ગમે તો લાઇક કરો અને ચેનલ પર ન હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમારા આવા જ નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી સાથે.